મોરબીના યમુનાનગર નજીક આવેલા સ્મશાનમાં આગ લાગી. આગ લાગવાની ઘટના સામે આવતા જ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર પાણીનો મારો ચલાવી આગ બુઝાવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. પરંતુ સ્મશાન ભૂમિ પાસે પડેલ કચરામાં આગ લાગવાના બનાવની સાથે સાથે તેમાં ઘઉં, ચોખા અને દાળનો જથ્થો પણ મળી આવ્યો છે. આ જથ્થો કોનો છે? સરકારી અનાજ છે કે અન્ય કોઈ ફેંકી ગયું છે? આ તપાસ જરૂરી છે. મોરબી ફાયરની ટીમ દ્વારા હાલ તો પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધરવામાં આવે છે, પરંતુ સરકારી અનાજનો જથ્થો હોય તેવા અલગ અલગ સિમ્બોલ મારેલા કોથળીઓ તેમજ પ્લાસ્ટિકની બેગો પણ મળી આવી છે. ત્યારે આ સરકારી અનાજ હોય તો અહીંયા કોણ ફેંકી ગયું, શા માટે ફેંકી ગયું? તો સાથે જ અલગ અલગ વિસ્તારોમાં સરકારી અનાજ જે નથી પહોંચતું તે શા માટે નથી પહોંચાડવામાં આવતું અને આ જથ્થો કોણ ફેંકી ગયું છે, તેની સામે કેવા પ્રકારના પગલાં લેવામાં આવશે, આ તમામ તપાસના વિષય છે. પરંતુ હાલ તો મોરબીના યમુનાનગર નજીક આવેલ સ્મશાનની જે જગ્યા છે ત્યાં આગ લાગી છે અને ફાયરની વિભાગ દ્વારા આગ પર કાબુ મેળવવામાં આવી રહ્યો છે. જે પ્રમાણે અગાઉ કહ્યું તેમ સરકારી અનાજનો જથ્થો હોય તેવો અલગ અલગ પ્રકારના સિમ્બોલો મારેલા જોવા મળી રહ્યા છે. ત્યારે સરકારી અનાજનો જથ્થો હોય તો અહીંયા કોણ ફેંકી ગયું તે તપાસનો વિષય છે અને તેની સામે કેવા પ્રકારના પગલાં લેવાય છે તે પણ જોવાનું રહ્યું. હાલ તો આગ પર કાબુ મેળવ.